મિત્રો, 3500 વોચ ટાઈમ છે પણ મોનોટાઇઝન ઓપ્શનની અંદર એડ થતો નથી. તમે લાઈવ પ્રૂફ સાથે અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, કેટલો વોચ ટાઈમ બનેલો છે. મિત્રો, 3500 વોચ ટાઈમ બનેલો છે, તમે જોઈ લેજો અહીં લાસ્ટ 365 દિવસની અંદર. પણ આપણે જ્યારે મોનોટાઇઝેશન ઓપ્શનની અંદર આપણે જઈએ છીએ તો તમારે અહીંયા વોચ ટાઈમ એડ કરવાનો હોય છે. તો જોઈ શકો છો વોચ ટાઈમ મિત્રો અહીંયા એડ થતો છે જ નહીં. તો આ જે વોચ ટાઈમ મિત્રો અહીંયા કેમ એડ નથી થતો, કયા કારણે નથી થતો અને એ જે વોચ ટાઈમ તમને ઉપર અહીંયા દેખાડે છે, તો જુઓ અહીંયા 365 દિવસ આપણે કરીએ છીએ તો અહીંયા વોચ ટાઈમ 3500 બતાવે છે. તો આપણો જો ચેનલની અંદર 3000 ચેનલ જે વોચ ટાઈમની અંદર ચેનલને મોનોટાઈઝ કરવાની છે તો અહીંયા આપણો આ વોચ ટાઈમ એડ નથી થતો. તો કયા કારણે મિત્રો નથી થતો અને વોચ ટાઈમ ઘટી જવાના કયા કયા પ્રોબ્લેમ છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છે. જો તમારે પણ વોચ ટાઈમ અહીંયા ઘટી જાય છે અને ઘટતો રહે છે, જો 4000 ઓપ્શનમાં પણ ઘટે છે અને અહીંયા પણ તમારો વોચ ટાઈમ ઘટે છે તો એનું કયું કારણ હોય છે? મિત્રો, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. માહિતી હંમેશા માટે મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને યુટ્યુબની અંદર કઈ રીતે કામ કરવું ને એવી દરેક વિડીયો છે ને આપણી ચેનલમાંથી મિત્રો તમને મળશે. ખાલી યુટ્યુબમાં ખાલી તમે કોઈ પણ શબ્દ સર્ચ કરો યુટ્યુબ વિશે તો મિત્રો તમને આપણી જ વિડીયો જોવા મળશે. તો ચલો આપણે શરૂઆત કરીએ કે આ જે વોચ ટાઈમ છે તમારો મોનોટાઇઝેશનમાં એડ કેમ નથી થતો અને કયા કારણે નથી થતો. વધુ કોઈ પણ યુટ્યુબ રિલેટેડ તમારે મિત્રો માહિતી કોઈ પણ જોવે ને તો દરેક માહિતીના મેં વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે મિત્રો. અને દરેક માહિતી એવી પણ છે જે ચેનલ મોનોટાઇઝેશનથી લઈને બેંક એકાઉન્ટ જોડવાનું ત્યાં સુધીના ઓલરેડી લાઈવ પ્રૂફ સાથેના પણ મેં મિત્રો વિડીયો બનાવેલા છે ઘણા. તો ખાસ મિત્રો જઈને તમે ચેક કરી શકો છો. એવું નથી કે કોઈ સ્ક્રીન વગરનો વિડીયો નથી, બધા જ વિડીયો બનાવેલા છે, બસ તમારે વિડીયો ચેક કરવાના રહેશે. તો સૌથી પહેલાં તો મારે અહીંયા 3500 વોચ ટાઈમ બન્યો છે. તો મિત્રો તમને એક ખાસ વિનંતી કરી દઉં કે અહીંયા જે વોચ ટાઈમ તમારો દેખાડે ને આ જે વોચ ટાઈમ એ તમારો Real Watch ટાઈમ કહેવામાં આવતો નથી. પહેલી વાત તો તમે ભલે 365 દિવસ કર્યા છે પણ તમારો Real Watch ટાઈમ અહીંયા ગણવામાં નથી આવતો. કેમ નથી આવતો? આ જે ઓપ્શન છે ને 365 દિવસને આ જે તમારા વોચ ટાઈમ છે ને એ શોર્ટ વિડીયો, લોંગ વિડીયો અને લાઈવ ત્રણેયનો અહીંયા તમને ભેગો વોચ ટાઈમ દેખાડે છે, બરાબર છે. હવે મોનોટાઇઝેશનના ઓપ્શનમાં આપણે જઈએ ને તો અહીંયા તમને ઓપ્શન મળશે મિત્રો. જુઓ અહીંયા શોર્ટ વિડીયોનું ઓપ્શન આખું અલગ જ છે, લોંગ વિડીયોનું આખું અલગ છે. તો તમારે મિત્રો વોચ ટાઈમ બનાવવાનો છે તો વોચ ટાઈમ મિત્રો તમારે છે ને અહીંયા જુઓ અહીંયા 90 દિવસનું ઓપ્શન છે, 30 લાખ 90 દિવસની અંદર વ્યૂઝ આવવા પડે અથવા મિત્રો વોચ ટાઈમ તમારે અહીંયા 3000 બનાવવો પડે. તો અહીંયા જે આપણા વ્યૂઝ છે, આપણે જે ઉપર અહીંયા તમને દેખાડી રહ્યા છે એ વોચ ટાઈમ 365 દિવસની અંદર, તો આ જે વોચ ટાઈમ છે શેનો છે? તો મિત્રો સૌથી પહેલાં તો તમને કહી દઉં કે આ જે છે ને તમારા ટોટલ વિડીયોનો વોચ ટાઈમ તમને અહીંયા દેખાડે છે. મતલબ આ ચેનલની અંદર માત્ર શોર્ટ વિડીયો જ અપલોડ કરવામાં આવેલા છે.
લોંગ વિડીયો એક પણ આ ચેનલની અંદર છે જ નહીં. હવે તમે વિચારી લો કે લોંગ વિડીયો છે જ નહીં, તો આ જે વોચ ટાઈમ છે આપણો કઈ રીતે એડ થવાનો છે? 4000 વોચ ટાઈમની અંદર ક્યારેય પણ થવાનો નથી, કારણ કે મોનોટાઇઝેશનની અંદર તમારે 4000 કલાક કરવાના જરૂરી છે, પણ એ પણ તમારા લોંગ વિડીયોના. અને અહીંયા જે ઓપ્શન દેખાડે એ માત્ર છે ને શોર્ટ વિડીયોનું તમને દેખાડે છે મિત્રો. એટલે ખાસ વિનંતી છે, ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે અમારે વોચ ટાઈમ ઘટે છે, તો વોચ ટાઈમ ઘટવાના કારણ પણ તમને કહી દઉં કે અહીંયા જે વોચ ટાઈમ તમારો કદાચ ઘટતો હોય, આ 0 જ છે હાલની અંદર, પણ તમારો વોચ ટાઈમ અહીંયા બની ગયો છે અને આમાંથી તમારો વોચ ટાઈમ કદાચ ઘટતો હોય તો તમારે સમજી લેવાનું કે તમારી ચેનલને બનાવ્યા પછી 12 મહિના ઉપર થતું હોય તો જ તમારો અહીંયા વોચ ટાઈમ ઘટે. કેમ કે અહીંયા ચોખ્ખું લખેલું છે 3000 વોચ ટાઈમ લાસ્ટ 365 દિવસ. આપ જોઈ શકો છો નીચે લખેલું છે મિત્રો 3000 વોચ ટાઈમને નીચે લખેલું છે 365 દિવસની અંદર 3000 વોચ ટાઈમ થવા જોઈએ. હવે મિત્રો આપણા 12 મહિના ઉપર આપણી ચેનલને થઈ રહ્યું છે, તો અહીંયા જે વોચ ટાઈમ તમારો જે પણ બનેલો હોય ને એ વોચ ટાઈમ ઓટોમેટિક નીકળી જશે. આ ચેનલની અંદર ગઈ સાલ મેં વિડીયો અપલોડ કરેલા હતા, અત્યારે હાલની અંદર એક સાલ ઉપર થઈ ગયેલું છે, તો આની ઉપર હું વિડીયો અપલોડ નથી કરતો, ઓટોમેટિક વોચ ટાઈમ નીકળી ગયો છે. કારણ કે આપણી ચેનલને 12 મહિના ઉપર થઈ ગયું છે, એટલા માટે અહીંયાથી બધો વોચ ટાઈમ અહીંયાથી નીકળી ગયો છે. એટલે ખાસ મિત્રો વિનંતી છે, જો તમારી ચેનલની અંદર મિત્રો 12 મહિના પહેલાં તમે અપલોડ કરતા હોય વિડીયો અને એ વોચ ટાઈમ તમારો છે ને અહીંયાથી નીકળી જશે, પણ અત્યારે હાલની અંદર તમે જો વિડીયો અપલોડ કરવાનું કન્ટિન્યુ ચાલુ હશે ને તો તમારો વોચ ટાઈમ અહીંયા દેખાડશે, નહીં દેખાડે નહીં. અહીંયાથી આપણે વોચ ટાઈમ હું વિડીયો બનાવતો જ નથી એટલે અહીંયા વોચ ટાઈમ સાવ નીકળી ગયો છે, બાકી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ જે તમારા શોર્ટ વિડીયોનો છે ને એ વોચ ટાઈમ તમારો અહીંયા એડ થવાનો નથી. ઘણા લોકોને મિત્રો ખબર નથી, એટલા માટે આપણે વિડીયો બનાવી છે. જો વિડીયો ગમી હોય તો આગળ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને છે ને આપણી ચેનલમાંથી ગુજરાતી.